નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે જીરાને લઈને એક વિડીયો લઈને આવ્યો છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણે જે રોજબરોજ નવી માહિતી મૂકીએ છીએ એ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે જે જીરામાં ચરમો હોય, જો આવું જીરું થઈ ગયું હોય તમને જે જોવા મળે છે એ પ્રમાણે, અને જો અમુક અમુક છોડવા ચરમાતા હોય, જે તમને ફોટામાં જોવા મળે છે એ પ્રમાણે જીરામાં આવી રીતના ડાખરી હોય, જે ડારી, એમાં કાળા કલરના ડાઘ બેસી જાય. એ ઝાકળના હિસાબે મિત્રો એક ડાઘ બેસી જાય અને કાળિયાની અસર થઈ જાય છે. તો એના માટે ખાસ કરીને મિત્રો, જો સારું જીરું હોય ને ખર્ચો કરવા જોગો હોય તો તમે જે ગેલેલિયો આવે છે કોર્ટેવાનું, એ સિવાય મિત્રો અર્ગોન આવે છે ટાટાનું, નેટિવો આવે છે બાયરનું, એ મોંઘા સ્પ્રે કરી શકો છો. જો જીરું સારું હોય અને ખર્ચો કરવા જોગો હોય તો કરી શકો છો. એ સિવાય મિત્રો, જો જીરું રાગે રાગે હોય ને એવું ઝાકળ બેસતો હોય ને એવું હોય તો તમે M45ના રાઉન્ડ સતત કન્ટિન્યુ ચાલુ રાખો, જેથી કરીને ઝાકળ બને એટલો ઓછો બેસે. એ ચરમા માટે કઈ દવા છાંટવી? એ સિવાય મિત્રો, પ્લસમાં ઝાકળ આવે છે તો આવું ઘાટું જીરું હોય છે તો તમને કાળિયાની અસર દેખાતી હશે, જેમાં આપણે જોઈએ. એ સિવાય મિત્રો, તમારે ચરમો આવી ગયો હોય, ખાસ કરીને જે તમને જોવા મળે છે એ પ્રમાણે છોડ ચરમીને સુકાઈ જતા હોય, તો એની માટે ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે જે વેલિડામાઇસિન આવે છે, જે એન્ટીબાયોટિક આવે છે, એની સાથે મિત્રો જે થાયોફેનેટ મિથાઇલ આવે છે, તો એ બંનેનું કોમ્બિનેશન લ્યો તો અત્યારે ચરમા માટે ખૂબ જ સારા રિઝલ્ટ છે. મિત્રો, વેલિડામાઇસિન અને જે થાયોફેનેટ મિથાઇલ આવે છે એ બેનું કોમ્બિનેશનમાં તમે સ્પ્રે કરી શકો છો. એમાં ચર્મમાં રિવ્યૂ એના રિઝલ્ટ સારા છે. તો મિત્રો, ચર્મા માટે ખાસ કરીને એક આ હતી અને સાથે તમે એ દવા ચર્માની છાંટતા હોય તો સાથે M45 નાખી દો, એટલે ઝાકળમાં પણ સારું એવું કંટ્રોલ થઈ જાય. તો આ સ્ટેજનું જીરું હોય અને સારું જીરું હોય તો તમે ગેલેલિયો લઈ શકો છો, જેમાં ઝાકળમાં પણ રાહત થશે અને કાળિયાની બીક પણ ઓછી રહેશે. અને એની સાથે અથવા એના પછીના રાઉન્ડમાં M45 અને વેલિડામાઇસિન સાથે થાયોફેનેટ મિથાઇલ પણ લઈ શકો છો. મિત્રો, આજની આ માહિતી હતી જે ચરમા સુકારા માટે અને જે ઝાકળ આવે છે એમાં કાળિયા માટે ખાસ કરીને અગાઉથી કઈ દવા છાંટવી એના માટે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને વિડીયોને તમારા જે વોટ્સઅપ ગ્રુપ હોય તો એમાં પણ તમે શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને આ માહિતી મળી રહે. ઓકે મિત્રો, thank you.